દોસ્તો, જય માતાજી. આજે તમારા માટે જોરદાર ચેલેન્જ લઈને આવી ગયા છે. ચેલેન્જ એવું છે કે આ દડી છે ને, તેને આના અંદરથી બહાર કાઢવાની છે, પણ હાથ અડાડ્યા વગર કાઢવાની છે. જે પણ આ ચેલેન્જને કમ્પ્લીટ કરશે તેને 1000 રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો જોઈએ છીએ આપણા ચેલેન્જને કોણ કમ્પ્લીટ કરે છે. પેલો દોસ્તો, આપણો પેલો મેમ્બર આવી ગયો છે. કોણ આવે છે? આવી જા. બોટલને હાથ ના અડાડવું પડે અને બોટલને હાથ અડાડ્યા વગર તું બહાર કાઢી દીધી દડી તો 1000 રૂપિયા કેશ તને ઇનામ મળી જશે. તો જોઈએ છીએ. શું નામ છે તારું? આરામથી થાય છે કે નહીં? હાથ બોટલને ના અડવો પડે હો.
અડી ગયો.
Out, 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 out.
out.
ચલો, બીજું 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 કોણ આવે? આવી જા.
લે હમ બોલા.
કોશિશ કર હેડ. આ હોટી, આ હોટીથી કોશિશ કર.
બીજો મેમ્બર આવી છે રોહિત. રોહિત ટ્રાય મારે હોટીથી. જોઈએ હોટીથી બહાર નીકળે કે નહીં નીકળે. એ એક જ વખત ટ્રાય મળશે હો, બીજો ચાન્સ નહીં મળે. એક જણાને એક જ ચાન્સ. આઉટ.
Out, out, out.
એક ટ્રાય ફિનિશ.
ચલો ચલો, બીજું આઈ જા, આઈ જા, ફટાફટ આઈ જા.
હવે આવે છે ગટ્ટુ. આ ગટ્ટુ કોક મગજ દોડાયો આમ થોડું.
હવે હોટીથી તો છે ને. અરે, તું બીજું કોક મગજ દોડાય, દોડાય, દોડાય.
જલ્દી હેડ હવે, જે મગજમાં આવે કર.
જલ્દી, બીજા આપણા મેમ્બર નો નંબર આવે. એમ તો નહીં કાઢવાનો, હાથે નહીં કાઢવાનો.
છોટે મેમ્બર આવી ગયા હે, છોટે મેમ્બર અમારા આવી ગયા હે.
જલ્દી હેડ ગટ્ટુ.
ગટુ ટ્રાય મારા.
છોટે મેમ્બર આવી ગયા હે.
આ ગટુ હોટીથી ટ્રાય મારા જોઈએ, ગટુથી ને હેરેક નહીં. દડો જો ભય પડી ગયો ને તો આઉટ પાહો ઉપર લેતા. આઉટ.
આઉટ. ગટ્ટુ એ આઉટ.
આઈ જાય.
ચોથ.
બધે એક જેવો તો લો.
આ એ કોઈ મગજનો ઉપયોગ કરતો નહીં.
સાચી વાત.
મગજ વગરની બધી આઈટમો ભેગી થઈ.
આ મગજ વગરનો આ તો મગજ વાળો આવ્યો.
આ એ ફેલ જ થવાના. હે એ ના નીકળે.
એ
આઉટ.
થોડું રહી ગયું.
મારે થોડું.
જગા ટ્રાય માર તું એ.
હવે આયા છે જગદીશ. થોડું મગજ દોડાયો આમ ડાયરેક્ટ નામ.
દોસ્તો, જગદીશ આવ્યો છે, મગજનો ઉપયોગ કર.
જગો કોક લેવા જેવો.
જગો કોક લેવા જો, દિમાગ લગાવી જગદીશે. જોઈએ છે જગદીશ 1000 રૂપિયાનો વિનર થઈ શકે છે કે નહીં.
એ પોણી લાયો. હાથ અડાડ્યા વગર.
લઈ લે હવે હાથે.
લડીને તો હાથ અડાડાયો.
દડીને હાથ અડાડવાનો તો. જોરદાર તાલિયા દોસ્તો જગદીશ માટે. દોસ્તો, 1000 રૂપિયા જગદીશ જીતી ગયો છે, તો 1000 રૂપિયાનું ઇનામ જગદીશને આપી દઈએ.
ચાલિયા.
તાલિયા દોસ્તો જગદીશ માટે. દોસ્તો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો. જય શ્રી રામ.